ત્યારે મીડિયા સાથેની વાતમાં એમણે પણ એવું કહી દીધું કે આ શિવશક્તિ માર્કેટ તોડવી પડશે. નમસ્કાર. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગની જે ઘટના બની હતી અને એ પછી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ આ શિવશક્તિ માર્કેટની મુલાકાત લેવા ગયા હતા, ત્યારે મીડિયા સાથેની વાતમાં એમણે પણ એવું કહી દીધું કે આ શિવશક્તિ માર્કેટ તોડવી પડશે અને જે નવી દુકાનો બનશે એ વેપારીઓને વગર પૈસે મળી શકશે. આ વાત એમણે કરી. મતલબ કે સી આર પાટીલે પણ એવું ઇનડાયરેક્ટલી કહી દીધું કે આ માર્કેટ તૂટવાની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. ગયા બુધવારે સુરતના રિંગ રોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી અને આગને કાબૂમાં લેતા બત્રીસ કલાક થઈ ગયા હતા. એટલે બુધવારે જે આગ લાગેલી એ ગુરુવારે બપોરે શાંત પડી અને એને કુલિંગ થતાં તો આખો દિવસ નીકળી ગયો. હવે આ આગની જે ઘટના બની એને કારણે લગભગ બસોથી વધારે, આ જે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે એમાં લગભગ આઠસો ને ચોપન દુકાનો આવેલી છે, પરંતુ બસો જેટલી દુકાનો એવી છે કે જે સાવ બળીને ખાખ થઈ ગઈ. એ દુકાનની અંદર ઘણા બધાના રોકડ પૈસા બી હતા, લેપટોપ હતા, કોમ્પ્યુટર હતા, દસ્તાવેજો હતા, ઘણી બધી વસ્તુઓ હતી અને ઘણા બધા એવા જે શિવશક્તિ માર્કેટમાં નાના વેપારીઓ હતા કે જેમને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું. હવે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ શિવશક્તિ માર્કેટની મુલાકાતે પહોંચ્યા હતા અને એમણે જ્યારે મીડિયા સાથેની વાત કરી ત્યારે એમણે એવું કીધું કે આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં જે આગની ઘટના બની છે એમાં વેપારીઓએ જાતે રિલીફ ફંડ ઊભું કર્યું છે, પરંતુ આ રિલીફ ફંડથી આ નુકસાનીની ભરપાઈ થાય એવું લાગતું નથી. એટલે આ જે પણ નુકસાની થાય છે, થઈ છે, એની ભરપાઈ માટે હું રાજ્ય સરકારને રજૂઆત કરીશ. અને સાથે સાથે એમણે એમ કીધું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ ઘટના ઉપર ધ્યાન આપી રહ્યા છે. એ પછી એમણે એમ કીધું કે સ્ટેબિલિટી રિપોર્ટ જે છે એ એ અને આ માર્કેટની અંદર હજુ લોકોને જવા દેવામાં નથી આવ્યા. પણ એ પછીનું જે સ્ટેટમેન્ટ આપ્યું એ બહુ મહત્ત્વનું છે. સી આર પાટીલે એમ કીધું કે આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવી નવા નિયમ મુજબ વધારાનું બાંધકામ મળે અને વેપારીઓને નવી દુકાન મળે, કોઈ પણ એમને કોઈ જાતનો પૈસા ખર્ચો કરવો નહીં પડે એવી કદાચ અમે વ્યવસ્થા કરીશું. શું મળી શકે એના માટે પ્રોમિસ નથી કરતા, પરંતુ આ જે વેપારીઓને નુકસાન થયું છે એના માટે ભાજપ સરકાર અને અમે બધા એની પડખે ઊભા છે અને શક્ય એટલી મદદ કરીશું. હવે સી આર પાટીલે આ જે નિવેદન આપ્યું છે એ મહત્ત્વનું એટલા માટે છે કે જ્યારે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના બની ત્યારથી વેપારીઓની અંદર જ એક એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આ આગ લાગવા પાછળનું જે એક્ઝેક્ટ કારણ છે એ તો હજુ સામે નથી આવ્યું, તો શું આ માર્કેટને જાણી જોઈને પાડી દેવા માટે આ આગ લગાડવામાં આવી હતી કે આ માર્કેટ તૂટી જાય? શું કોઈ બિલ્ડરોને આની અંદર રસ હતો? કારણ કે જેવી આગની ઘટના બની ત્યારથી એવી વાતો તરત જ વહેતી કરી દેવામાં આવી હતી કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આ માર્કેટનું બહુ વીક છે, ગમે ત્યારે તૂટી પડે શકે એમ છે. અને એ પછી તરત જ જે બિલ્ડર છે નિર્મલ જૈન, એણે જાહેરાત બી કરી કે સાકેત બિલ્ડરની અંદર, સાકેત માર્કેટની અંદર શિવશક્તિ માર્કેટના જે વેપારીઓ છે એમને દુકાન આપવામાં આવશે. તો શું આ બિલ્ડરોને આ માર્કેટની અંદર રસ છે? કારણ કે સી આર પાટીલે પણ જે પ્રમાણે વાત કરી છે એના પરથી તો એવું જ લાગે છે કે હજુ કોઈ આનો સ્ટેબિલિટીનો કે આ સ્ટ્રક્ચરનો રિપોર્ટ હજુ સામે આવ્યો નથી. એ પહેલાં સી આર પાટીલે એવું કહી દીધું કે આ માર્કેટ ડિમોલિશ કરવી પડશે, આ માર્કેટ ડિમોલિશ કરી અને વેપારીઓને નવી દુકાન મળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.